નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો અમારા GAMDIYO KOLVA ની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે સફર કરીએ એવા સાસણ ગીરની, એ તો તમે એક વીડિયો ઓલો આંબાવાળો મૂક્યો તો એ જોયો જ હશે, અને જ્યાં જ્યાં વીડિયો શૂટ કર્યો એ ચાલુ ગાડીમાં કર્યો. પણ આજે છે હોલિકા દહન, એટલે અમારી ભાષામાં એને હુતાશણી પણ કહે છે. તો બધા મિત્રોને ખાસ જણાવવાનું કે આપણે ઘણી વખત વરસાદનું પૂર્વાનુમાન કરતા હોય કે વરસ કેટલા આની થાય, કેવું થાય, કયો પાક વધારે થાય, આ વિશેની ચર્ચા આપણે કરતા હોઈએ છીએ. જે દેશી ટોટકા આપણે જે વરસાદની પદ્ધતિ જોવાની હોય એનાથી ઘણા બધા મોટી ઉંમરના વ્યક્તિ છે એ આ આધારે વરસનું નક્કી કરતા કે વરસાદ કેવો થાય, પછી કયું ધાન્ય વધારે પાકશે, મગફળી વધારે થાય, કપાસ વધારે થાય, ચોમાસાની ઋતુનું અનુમાન લગાવતા હોય, શિયાળાની ઋતુનું અનુમાન લગાવતા હોય. ઘણી વખત એ સત્ય પણ પડતું હોય છે અને ઘણી વખત ખોટું પણ પડતું હોય છે. આ વસ્તુ એવી છે કે ભાઈ કુદરત આધારિત છે. પછી કસ અને કાતરા આપણે જે લીસોટા દેખાતા હોય આકાશમાં, આને આધારે પણ ઘણું બધું વરસાદનું પૂર્વાનુમાન કરતા હોય છે. પણ આપણે આ વાતની ખાતરી આપતા નથી. પણ ઘણી વખત ઘણા વડવાવી એ જોયું છે અને આપણે એની ચર્ચામાં બેઠા છે અને આપણે એની મુલાકાત લીધી તો એની પણ એ વાત કરેલી છે કે ભાઈ આ રીતે જે હોળીની ઝાર હોય કે જ્યારે આપણે હોળી હોલિકા દહન થાય પ્રગટાવી ત્યારે જે એની જવાળાવ છે એ લગભગ વધારે પડતી દક્ષિણ દિશા તરફ જતી હોય, કેમ કે આ સમયમાં પવન ઉત્તરનો હોય અથવા તો વાયવ્યનો હોય. પણ જોગાના જોગ અનુસાર કદાચ પવન ઈશાનનો હોય તો હોળાની વરહ થઈ જાય. આવું ટૂંકમાં આપણા વડવાઓનું માનવું છે અને જૂની કહેવત પ્રમાણે પરંપરા હેલી આવે છે. એટલે ઘણા બધા વ્યક્તિઓ મોટી ઉંમરના હોય એ ત્યાં જઈ અને આ નિરીક્ષણ કરતા હોય છે. ત્યાર પછી પૂર્વનો પૂર્વ તરફ હોળીની ઝાર જાય તો તમારે સમજી લેવાનું કે બાર આની વરહ થાય. એક સમજવા જેવી વાત છે કે ઈશાન ઉપર ઝાર કઈ જાય કે જ્યારે આપણે નૈઋત્યનો નૈઋત્યનો પવન ફૂંકાતો હોય ને તો ઈશાન તરફ ઝાર જાય તો હોળાની વરહ થાય, અને પશ્ચિમ દિશાનો પવન ફૂંકાતો હોય તો પૂર્વમાં ઝાર જાય તો બારાની વરહ થાય. ત્યાર પછી વાયવ્યનો પવન ફૂંકાતો હોય તો અગ્નિમાં ઝાર જાય, તો ત્યારે એમાં તડકા પડે અને વરસાદમાં ઘાલમેલ રહીએ, થોડો ઘણો વરસાદ થાય અને બહુ ગરમીવાળું વરસ નીકળે. આવું આપણી પરંપરા અનુસાર વડવાઓની માન્યતા છે, પણ અટાણે વિજ્ઞાન આ કબૂલ કરતું નથી. તો વિજ્ઞાન, જ્ઞાન અને વિજ્ઞાન આપણે બે ઉપર ધ્યાન દેવાનું છે. અટાણાની જે અને જે નાની પ્રજા છે એને બધાને આવા દેશી ટોટકાની ખબર ઓછી હોય. તો અમારે હજી જો મારા બાપા છે ને એ મને કંઈ કંઈક આ બધી વસ્તુ ભણાવતા હોય અને એને ખરેખર વિડીયોમાં બોલવામાં છે ને થોડીક મજા ના આવે એટલે એ નથી કહેતા, નકર એ કસ કાતરા બધું લખતા અને એ મને થોડુંક આપ્યું છે જ્ઞાનથી. આપણે થોડીક વાત તમને આના દ્વારા પીરસી. પછી જ્યારે ઉત્તર તરફથી પવન જતો હોય અને દક્ષિણમાં જો ઝાર જાય ને તો વરસાદની અછત રહે. અછત રહેવાનું નહીં, લગભગ દુષ્કાળ જ પડે. આ વસ્તુ એક નોટ કરજો. ત્યાર પછી હું આની અંદર એક નોટબુકનું જે પેજ છે, કાગળ, કાગળની અંદર એક ચિત્ર દોરી અને તમને મૂકી દઈ કે આ રીતે વરસાદની ઝાર જાય, ઓલા ભાઈ હોળીની ઝાર જાય તો આવું વરસ થાય. કે ફોટો જ મારા પાસે નથી, પણ હું એ ચિત્ર એવું એક દોરી અને મૂકી દઈ આઠે આઠ દિશાનું, પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ ઈશાન અગ્નિ નૈઋત્ય અને વાયવ્ય, કે આ કીમું કીમણી ઝાર જાય તો કેવું વરસ થાય. ત્યાર પછી તમે સમજો કે ઉત્તરથી પવન આવતો હોય તો દક્ષિણ તરફ જતી હોય તો વરસાદની અછત રહે નહીં, આખા વરસમાં વરસાદ થવાની સંભાવના જ ઓછી રહે. પણ જોજો આવું થાહે નહીં, કેમ કે આ વસ્તુની માન્યતા આપણે કરતા નથી, પણ જે વડવાઓની કહેવતને જૂની પરંપરા છે એ અનુસાર આપણે તમને જણાવી દઈ. ત્યાર પછી ઈશાનમાંથી પવન આવી અને નૈઋત્યમાં જતો હોય ને તો જીવ રોગ જીવાતનો ઉપદ્રવ ખૂબ થાય, આવું પૂર્વાનુમાન કરતા હોય અને ખરેખર ઘણી વખત સાચું પડી જાય છે. ત્યાર પછી પૂર્વ બાજુથી પવન વાતો હોય અને પશ્ચિમમાં જો ઝાર જાય તો તમારે સમજવાનું કે આઠાને એટલે અડધું વરસ થાય, પચાસ ટકા. સમજાઈ ગયું ને કે દસ દમણ થતું હોય ને પાંચ પાંચ મણ થાય. હવે ત્યાર પછી અગ્નિમાંથી આવી પવન અને વાયવ્યમાં જતો હોય તો પવન સાથે વરસાદ એટલે વાવાઝોડાની ભીતિ રહે. પણ મને એમ થાય કે દક્ષિણ તરફથી પવન આવીને ઉત્તર તરફ જાય ને તો ધાન્ય ઘણું પાકે, આવી માન્યતા છે. પણ આપણે લગભગ આ વસ્તુ જાણતા નથી. આ આ ઉપર એક તમને વીડિયો બનાવી દઉં, કેમ કે વડવા જે છે એ આની ઉપર બધું નિરીક્ષણ કરતા અને તેથી સાચું પડતું, કેમ કે એને ત્યારે ભગવાન ઉપર એવડો વિશ્વાસ હતો અને આપણે અટાણે વિશ્વાસ છે નથી. તમને હું કહું મારી ઉપર જ વિશ્વાસ નહીં હોય અટાણે કે આ વિડીયોમાં ફાંકા ફોજદારી કરે, પણ ફાંકા ફોજદારી નથી. ખરેખર મિત્રો તમે એક ધ્યાન કરજો, લગભગ પવન છે ને કાં તો ઉત્તરનો હશે અને કાં તો વાયવ્યનો હશે, આ બે જ પવન વાતા હશે. ઉત્તરનો પવન હશે તો દક્ષિણમાં જશે તો વરસાદની અછત રહે અને વાયવ્યથી અગ્નિમાં જતો હોય તો તડકા અને વરસાદમાં ઘાલમેલ હશે. આ વસ્તુ થાહે નહીં, પવન એ જ રહેવાનો છે, પણ વરસાદ તો એ કમ્પ્લીટ થાહે. અને ત્યાર પછી આ ચાર દિશાનું વર્ણન તમને થઈ ગયું, પણ આમાં વરસાદની જે પૂર્વાનુમાન જોવાનું હોય આમાં ઘણી બધી વસ્તુ આવતી હોય કે ચૈત્રી ધન્યા કેવા તપે, દિવાળી, ધનતેરસ, વાઘવારસના દિવસે વાદળાના ફોદા આકાશમાં થાય, એ બધું જોતા હોય. તમે કહેતા હો કે અટાણ લગન તમે ક્યાં ગયા હતા આવું વેધર ઇન્ફોર્મેશન આપો છો, આપણે વિજ્ઞાનથી નથી જોતા, આપણે જ્ઞાનથી જોઈએ છીએ. અને વરસાદ કેવો થાય કોઈને ખબર નથી પડતી, પણ આ તા જોગાનું જોગ આપણે કેવું હોય અને ભગવાન વરસાવી દે એટલે એમ કે કેમ આપણે કહી દીધી વરસાદની આગાહી. પણ વરસાદ સારો જ થાય, પાક કેવા થાય અને શું થાય એ આપણા ભાગ્યની વાત. અને વરસાદ આ વર્ષે ચોમાસું લાંબુ થાય આવું પણ આપણે આ વરસાદના જે ગર્ભ બંધાય કસ કાતરા જોઈએ એ ઉપરથી નક્કી થાય. અને કોઈ પણ મિત્રો કસ કાતરા લખતા હોય તો એક યાદ રાખવાનું કે ભાઈ કહના જે લીસોટા થયા હોય અને તમારી ઉપર તમારું જે ગામ કે તાલુકો કે જિલ્લો હોય એની ઉપર એકદમનો ઘાટો કહ દેખાતો હોય તો એની તમારે નોંધણી કરવાની. ત્યાં લગભગ બસો ને વીસથી બસો ને ત્રીસ દિવસ સુધીમાં, એટલે કે દસ દિવસના ગાળાની અંદર વરસાદ થાય. વરસાદનો ગર્ભ જે બંધાણો હોય એ વરહે એ કાતરાનો આ રીતે ગણતરી તમે કરજો. લગભગ તો બસો ને ચોવીસથી બસો ને ઓગણત્રીસ દિવસ સુધીમાં આ સાત આઠના ગાળામાં વરસાદને વરસવું જ પડે તમારી ઉપર કાતરો થયો હોય તો. ત્યાર પછી એમાં ઘણી બધી જોવાની વસ્તુ આવે કે ભાઈ તમારે અમારે ફોન આવ્યો છે અને ફોન છે જીરાવાળા ભાઈનો, એ હું તમને પછી ફોનમાં વાત કરી કે કાલાવડ તાલુકાનું ફગાસ ગામ છે ત્યાંના. પણ વરસાદના જે ગર્ભ બંધાણા હોય એ કાતરામાં ઝાકર આવી ગઈ હોય તો પણ વરસાદ નહીંવત થાય આવું માન્યતા છે, પણ વિજ્ઞાન આ કબૂલ કરતું નથી. તો આપણે આ વિડીયોને અહીંયા અંત કરી. તો આવું ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં લગી આવજો. જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.